સમજાતું નથી કે મારે મીરાના પપ્પાને કેવી રીતે સમજાવવા. એનો મગજ જ એટલો ગરમ છે ને કે માણસ વાત કરતાં પણ સો વખત વિચાર કરે. પણ મારી દીકરીના ભવિષ્યનો સવાલ છે એટલે હું એમને સમજાવીશ.
હાલ હવે હું જાઉં છું.
હા, તમે બહાર જાઓ છો?
હા.
મારે તમારી સાથે થોડીક વાત કરવી છે, મારી વાત સાંભળશો?
હા બોલને, શું વાત કરવી છે? જલ્દી બોલ, મારે મોડું થાય છે.
તમારે તો બહાર જવાનું મોડું થાય છે ને?
હા,
જો હું આ વાત નહીં કરું ને તો ભવિષ્યમાં મોડું થઈ જશે.
ભવિષ્યમાં મોડું થઈ જાય એટલે તું કહેવા શું માગે છે?
છો તમે જે વાત કરું ને એ વાત પર ગરમ ન થતા તો જ તમને વાત કરું. કેમ કે તમને કોઈ વાત કરવી હોય છે ને ઘરની, તો મને બહુ ડર લાગે છે. હા, તમારા સ્વભાવથી અમને એમ થાય છે કે તમને વાત કરવી કે ન કરવી, પણ આ વાત કરવી જરૂરી છે.
હા બોલ જલ્દી.
હું એમ કહું છું કે મીરા તમારી પાસે કોલેજની ફીના પૈસા લેવા આવી હતી ને?
હા આવી હતી.
તો પછી
શું છે એનું?
તમારો સ્વભાવ જ એવો છે ને કે મને કાંઈ વાત કરતાં પણ બીક લાગે છે. પણ જો અત્યારે વાત નહીં કરું ને તો બહુ મોડું થઈ જશે અને આ ભવિષ્યની વાત છે.
તું શું કહેવા માગે છે? મેં મીરા આવી હતી અહીંયા, મારી પાસે આવી હતી ફીના પૈસા માગવા, અને મેં ચોખ્ખી ના પાડી દીધી કે તારે ભણવાનું નથી થતું આગળ. હવે એ બાબતે તારે કાંઈ વાત કરવી છે?
હા, તમે એને ભણવાની કેમ ના પાડો છો? હા, એનું એનું ભવિષ્ય બગડશે. અને તમે જ કહેતા હતા ને કે મારી દીકરીને મારે બાર સુધી ભણાવી છે ને કોલેજ પણ કરાવી છે. અને એવું તો છે નહીં કે મીરા ભણવામાં હોશિયાર ના હોય. મીરાની ભણવાની શક્તિ પણ સારી છે અને હોશિયાર પણ છે અને ટકાવારી પણ સારી લાવે છે. તો પછી શું વાંધો છે તમને?
છતાંય હું હું કામ ના પાડું છું તારે સાંભળવું છે ને તો સાંભળ. અત્યારે જો આપણે મીરા માટે કોઈ છોકરો બતાવીએ એટલે આપણે આપણને સારો જ લાગતો હોય, આપણને એનું ખાનદાન સારું હોય, છોકરો વ્યવસ્થિત હોય, બધી રીતે સારો હોય. અત્યારે જો બતાવો ને તો મીરા આ પડશે. પછી એની છોકરો એ ભણી લઈને ડિગ્રી હાંસિલ કરી લઈને પછી બતાવશો ને તો ના પાડશે. તો એમાંથી સત્તર ભૂલ કાઢશે કે આમાં આ નથી સારું, આમાં ઓલું નથી સારું, કારણ કે એ ભણી લીધું છે બેને. જે ભણેલ વ્યક્તિ હોય ને, ભણેલ છોકરી, એ બહુ એટલે બહુ છોકરા જોવે. જ્યારે બિચારી ઓલી હોય ને થોડુંક ઓછું ભણી હોય ને, બાર ચોપડી એવી હોય ને, એ મા બાપ કહે ને એમ કરે. અને દીકરી મા બાપ કે ત્યાં જો લગ્ન કરે ને તો જિંદગીમાં ક્યારેય દુઃખી ન થાય, અને એની મરજી પ્રમાણે લગ્ન કરે ને એ દુઃખી થાય.
તો તમને શું લાગે છે કે હા, તમારી દીકરી વધુ ભણી લેશે તો તમારી વિરુદ્ધ જઈને લગ્ન કરશે. તમે જ્યાં કહેશો ને ત્યાં જ કરશે. અને આપણને આપણા લોહી ઉપર ભરોસો હોવો જોઈએ.
હું એમ નથી કહેતો મારી મરજી વિરુદ્ધ લગ્ન કરે, પણ મારે જ્યારે પણ મારે જે છોકરા સાથે એના લગ્ન કરાવવા હોય ને ત્યાં એ નહીં કરે. પછી જે છોકરો મને ઠીકઠાક લાગતો હોય અને એને એમાં કંઈક વળી દેખાતું હોય, એનું ભણતર કંઈ ઊંચું હોય, એમાં વળી એને સારું લાગતું હોય. અમુક તો એવી હોતે છોકરીઓ છે કે જે સામે ભણેલો છોકરો હોય પણ એને વાત કરવામાં એકવાર થાપ ખાઈ જાય ને તો એમ કે નહીં, આને વાત કરતાં બરાબર નથી આવડતું. પણ એ મૂર્ખીને એ નથી ખબર કે પહેલી વાર છોકરો અને છોકરી મુલાકાત કરે ને ત્યારે ગમે એવો છોકરો હોય ને એ જુવાન છોકરી હારે કન્ફ્યુઝ થઈ જાય છે, વાત કરવામાં જરીક આમ ધરબાઈ જાય છે, એટલે વાત કરવામાં જરીક અચકાતો હોય. એમાં તો એમ કહે કે નહીં, આ છોકરો વાત કરવામાં અચકાય છે અને નથી બોલી શકતો, એટલે ના પાડી દે એને. લ્યો,
તમે ક્યાંની વાત ક્યાં લઈને જાઓ છો?
હું બહુ લાંબુ વિચારું છું, શોર્ટકટ નથી વિચારતો.
જાણું છું કે તમે લાંબુ વિચારો છો, પણ એનો મતલબ એવો તો નથી ને કે દીકરીના ભવિષ્ય સાથે રમત રમવી. મીરાએ કહ્યું છે કે મને ભણવા નહીં દે ને પપ્પા તો હું ઘર છોડીને જતી રહીશ. તો પછી શું તમારી દીકરીને ઘર છોડવા મજબૂર કરશો? અને જો મારી દીકરી ઘર છોડીને ગઈ ને તો હું પણ એની સાથે જતી રહીશ, સમજ્યા?
હું વાત કરે છે આ તું
હા, કેમ કે મારી દીકરી માટે હું ગમે તે કરવા તૈયાર છું. આજ દિન સુધી તમારી સામે નથી બોલી, કેમ કે કેમ કે મારો ધર્મ છે પત્ની તરીકે પતિની સામે ન બોલવું.
તો હું
પણ જ્યારે મારી દીકરીનો સવાલ આવશે ને ભવિષ્યનો, તો હું તમારું પણ નહીં સાંભળું, સમજ્યા?
તો હું
હા સાહેબ, આ ઝુનઝુનવાલાનું બિલ પણ પાસ થઈ ગયું છે. હે, અને કે કે કંપનીનું પણ થઈ ગયું છે, પીએમનું પણ થઈ ગયું છે. અરે એનજેને તો શું કહેવાનું. કોણ? એમ કે? હા, એમ કે અરે વાત થઈ ગઈ છે ને, બસ એ ક્લિયર થઈ જાય એટલે તમને કહું. આ જુઓ, હવે તમારું પણ થોડા દિવસોમાં થઈ જશે, ચિંતા નહીં કરો. હા ભલે, હમણાં મારા પપ્પા થોડા બહુ કામમાં રહે છે ને એટલા માટે ભૂલી ગયા છે. કંઈ વાંધો નહીં, ચાલો હું તમને કરું ફોન. હા ને, હા હા. પપ્પા, એમ કેનું બિલ પાસ નથી કર્યું તમે? પપ્પા, પપ્પા,
હા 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 બોલ બેટા, હું કહેતો હતો?
શું થયું છે તમને? હા,
અરે ના ના, કંઈ નથી થયું.
આ જ્યારે જુઓ ત્યારે ખબર નહીં કે વિચારોમાં ગુમસુમ થઈ જાઓ છો. તમને ખબર છે આ બધું કામ અટવાઈને પડ્યું છે, અને તમે જો કે જ્યારે જુઓ ત્યારે શું આ ઉદાસ થઈને ફરો છો? શું કામ ઉદાસ થાવ છો?
અરે ના ના, કંઈ જો બહુ મોટી વાત નથી. આ તો આપણે નવો નવો ધંધો ચાલુ કર્યો છે ને પેલી દહેજમાં, તો એમાં જરીક બહુ રાગે નથી પડતો. આ બે મહિના થઈ ગયા, બસ એનું ટેન્શન છે, બીજું કાંઈ નથી.
પપ્પા, તમે મને સમજાવી રહ્યા છો? હમ
અરે પણ હા, એ જ છે ને, તને ખબર છે.
હું સમજી ગયો છું કે તમે એટલા દિવસથી કેમ આવું કરો છો. આ મમ્મી અને બેન ઘર છોડીને ગયા છે એટલા માટે. હા, અરે એ વાતને ભૂલી જાઓ ને.
ના ના, નહીં નહીં, એનું તો મને જરી કંઈ દુઃખ નથી, કારણ કે એ તો એણે ભૂલ જ કરેલી છે. એ જ્યારે બહાર જાહે ને, ઘર ઘરની ઠોકર ખાહે ને, ત્યારે એને મારી કિંમત થાય, ત્યારે સમજાહે કે આપણે ઘરમાં હતા ને તો સુખી હતા, ખુશ હતા. અને બહાર જ્યારે જ્યારે અને બહાર જાહે ને ત્યારે એને ખબર પડશે કે ઓહો, પૈસા સિવાય કાંઈ નથી મળતું. ને અત્યારે ખબર છે મારી પાસે પૈસા છે એમ.
હજી ખોટું બોલો છો. બહાર જાહે ને જાહે ને શું કરો છો? બહાર તો એ જતા રહ્યા છે અને અત્યારે એમની પરિસ્થિતિ ખરાબ જ હશે. અને તમારી સાથે ખોટું કર્યું. અત્યાર સુધી તમે આ ઘરને સાચવ્યું, મમ્મીનું ધ્યાન રાખ્યું, હા બેનને અહીંયા સુધી તો ભણાવી, અને એક નાની અમથી વાતને લઈને એ લોકો આવો ગુસ્સો કરીને ઘર છોડીને જતા રહ્યા. જરાક પણ તમારો વિચાર ના કર્યો કે તમે કોણ છો, આ ઘરના મોભી છો, આ ઘરને ઊભું રાખ્યું છે, આવડી મોટી કંપની તમે સંભાળી રહ્યા છો, અને એ લોકોએ તમારી સાથે આવું કર્યું. મને તો બિલકુલ ન ગમ્યું. મેં મમ્મીને બહુ સમજાવવાની કોશિશ કરી, બેનને પણ બહુ સમજાવી, બહુ સમજાવી, પણ પણ સમજી જ નહીં.
એને છે ને, તારી માને છે ને, મીરાએ કંઈક આંધળી પટ્ટી બાંધી દીધી છે ભણવાની. બસ મારે ભણવું છે, ભણવું છે. અને મેં અને મેં ભણવાની ના પાડી દીધી એટલે વહી ગઈ. કાંઈ વાંધો નહીં, મને એનો અફસોસ નથી હો તમ તારે.
હા જુઓ, અફસોસ નહીં જ કરતા પપ્પા, હું તમારી સાથે છું. હા, તમારી હેતલ વહુ તમારી સાથે છે. હા, અમે છે ને તમારી સાથે જિંદગીભર છીએ.
હા બસ,
હા, માની લો કે મમ્મીને કાલ સવારે કંઈક થઈ ગયું હોત અને જતા રહ્યા હોત તો, સ્વર્ગવાસ સીધાવી ગયા હોત તો તો પછી આપણે એવું જ વિચારવાનું રહેત ને. માની લો કે આપણે આપણે માની લો કે આ દુનિયામાં છે જ નહીં, અને બેન બેન તો શું છે, કાલ સવારે સાસરે જતી રહેવાની હતી.
હા
એમ માની લો કે એ આપણને છોડીને વિદેશ વહી ગઈ છે સાસરે, એટલે એ પણ આ દુનિયામાં જ નથી. તો પછી તમારે ગમ મતલબમાં કોઈને યાદ કરવાની જરૂર નથી. હું ફક્ત તમારો દીકરો અને તમારી વહુ, આની સિવાય તમારે કંઈ વિચારવાની જરૂર નથી.
હા
સમજ્યા તમે? જે આપણું ન રાખે એનું આપણે શું કામ રાખીએ?
હા, ના ના, એટલે જ મેં એને રોક્યાય નથી. એણે મને કીધું જ હતું કે અમે આ ઘર છોડીને વયા જઈએ. મેં એને કીધું જ નથી કે તમે તમે તારે ભણવું હોય તો ભલે ભણે મીરા, હું એને ભણવાના પૈસા આપીશ, કાંઈ ન મેં કીધું. મેં તો તારે
હજી તો પપ્પા એ ભણે છે. હા, ભણવા માટે ફીસ જોવે, રહેવા માટે ઘર જોવે, ખાવા માટે રૂપિયા જોવે, ક્યાંથી લાવશે?
હા હા
વિચાર કરો. હું તો કહું છું એક સમય એવો આવશે કે તમને ફોન કરશે, તમને રસ્તા ઉપર મળશે, તમારા પગમાં પડી જશે કે અમને ઘરે પાછા આવવા દો, આવવા દો. પણ ત્યારે મને ખબર છે કે તમે જવાબ શું આપશો. તમે ના પાડી દેશો, તમે કહેશો કે નહીં, મારા ઘરનું ઉંબરું એકવાર કોઈ ઓળંગીને જાય એ મારા ઘરમાં પાછું ના આવે.
હા, હા, કારણ કે મેં એને ધક્કા મારી બહાર નથી કાઢ્યા, એ એની રીતે ગયા છે.
બરાબર છે.
અને તું વિચાર, હજી તો એ ભણે છે, ભણવાનું એનું પૂરું નથી થયું. ત્યાં જો મીરા એના બાપ સામે બોલતી હોય તો એને ભણવાનું પૂરું થાય તો એ શું કરે?
હા હા, એ જ તો વાત છે. હા, તમને અને મને તો કઈ ગણે જ નહીં. અરે આપણે છે ને ગુલામની જેવી જિંદગી થઈ જાય આપણી. અને મમ્મી મમ્મી પણ પોતાની મનમાની ચલાવત. અત્યાર સુધી તમે આ ઘરમાં જેમ કહ્યું છે એમ થયું છે. તમે વિચાર કરો કે મેં તમારું કોઈ દિવસ અપમાન કર્યું નહીં.
નહીં.
તમે જે કહ્યું એ જ મેં કામ કર્યું છે. તમને ખોટું લાગે એવું કોઈ કામ નથી કર્યું. અને આ ઘરમાં પહેલી વાર આવું બન્યું કે મમ્મી અને બેન તમારી વિરોધમાં ઊભા થઈ ગયા.
હા, આખી જિંદગી મેં એને સાથે રાખ્યા. મને એમ હતું કે અમે બંને વૃદ્ધ થાવું, મીરાને હું સાસરે વળાવીશ, એવા મેં કેટલા કેટલા સપના જોયા હતા. વૃદ્ધ થઈને અમે બહાર ફરવા જાવું, ચાર ધામની યાત્રાએ જાવું અને તારા દીકરાને અમે રમાડશું, એવા અમે કેટલા મેં એકલા કેટલા એવા સપના જોયા હતા. પણ બધાય મારા સપના એણે માટીમાં મેળવી દીધા. હવે જિંદગીમાં ક્યારેય માફ નહીં કરું બેટા. તું આવી રીતે રડવાનું ન હોય. હવે જે ગયા ને એ ભૂલી જવાના હોય, કારણ કે એની ભૂલે ગયા છે.
મને મને બહુ યાદ આવે છે એમની.
એટલે એમાં જો બેટા આવી રીતે ન રડવાનું હોય. જો તું આવી રીતે દુઃખી થાય ને તો હું દુઃખી થાય હો. તું મને દુઃખી જોવા માગે છે.
નહીં પપ્પા, નહીં.
હા બસ.
હા, તમે દુઃખી નહીં થતા.
હા તો
જુઓ, આપણે બંને એકબીજાને સાથ આપીશું અને બંને એકબીજાનો ખંભો પણ બનીશું. એટલે તમને પણ રડવ.
અરે મને મને તો ગૌરવ છે કે મા તારી જેવો દીકરો મારી સાથે છે.
બરાબર છે, થોડું કામ કરી લઈએ.
હા બેટા, કામમાં થોડોક જીવ પરવું તો બધું ભૂલાઈ જાય, પણ ભૂલાય તો એને જાય, એને યાદ આવતા હોય એ. મને તો પેલા દહેજની ચિંતા છે યાર. દહેજવાળું જો એકવાર સેટ થઈ જાય ને પછી જરીકે ચિંતા ન રહે, સમજ્યા?
હા, બરાબર છે.
પણ હવે આ દહેજનું બીજા કોઈને ત્યાં મેનેજરમાં મોકલું તો?
ના ના, ખર્ચો હું કામ વધારો, હું જઈ આવીશ, આંટો મારી આવીશ.
હા બસ તું જા અને જો ક્યાં આપણું કામ અટવાય છે.
બેન, તારે છે ને કાંઈ ચિંતા નથી કરવાની, સમજી?
એટલે
પહેલાં તો મારી પરિસ્થિતિ સારી નહોતી, પણ જો અત્યારે છે ને બહુ સારું છે.
હા, સાચી વાત છે ભાઈ તમારી. પણ જો હું અહીંયા રહીશ તો તમારા ઉપર બોજ નહીં બનું. હું જોબ પણ કરીશ અને સાથે સાથે ભણવાનું પણ કરીશ.
અરે બેન, જ્યારે હું ભૂખ્યો રહેતો ત્યારે તું જ ખાવાનું આપી જતી ને, હે? અને ઘરના કામ કોઈ કરવાવાળું હજી નથી જોકે, પણ અઠવાડિયામાં ચાર પાંચ દિવસ તું જ અહીંયા બધું કામ કરી જતી, તો આવું હું કામ બોલશો?
ભાઈ, એમાં શું નવાઈ છે? હું તમને રાખડી બાંધું છું એટલે મારી ફરજ બને ને કે મારા ભાઈના ઘરનું કાંઈ પણ કામ હોય તો મારે કરવું જોઈએ.
તો પછી રાખડી બાંધતી હોય ને તો આ બોજવાળી વાત છે ને એવી નહીં કરવાની.
પણ બેટા, સાચું કહું ને તો એ સમયે તારો સમય નબળો હતો, અમારો સમય પહેલેથી સારો છે, તો અમારે માનવતાની દ્રષ્ટિએ તારી મદદ કરવી અમારી ફરજ છે. તો એમાં અમે એવો કંઈ ઉપકાર નથી કર્યો, પણ આ તો મીરાના પપ્પાના જીદના લીધે અમે આ ઘર છોડી દીધું હતું, એટલે અમે અહીંયા આવ્યા છીએ.
કંઈ વાંધો નહીં, જો તારે ભણવું જ છે ને બેન, તો હું તને ભણાવીશ અને જેટલી થાય ને એટલી હું મદદ કરીશ.
પણ ભાઈ, તમે બધે પહોંચી વળશો ખરા?
હા,
હું તો કહું છું કે થોડી ઘણી મદદ હું કરાવું તો શું વાંધો છે? મમ્મી ઘર સંભાળી લેશે, કારણ કે આ પપ્પાની જીદના કારણે ઘર તો અમે છોડી દીધું છે. જ્યાં સુધી રહેવાની વ્યવસ્થા નહીં થાય ને ત્યાં સુધી રહેશું, પછી અમે લોકો જતા રહીશું.
અરે જવાની વાત કેમ કરે છે? હા હા, જ્યાં સુધી રહેવું હોય ને ત્યાં સુધી છૂટ છે, સમજી? અને મને નથી લાગતું કે હવે તારા પપ્પા સુધરે એમ.
અશોક બેટા, આજ નહીં તો કાલ માણસને ગમે ત્યારે પસ્તાવો તો થશે જ. એવું જરૂરી નથી કે કાયમને માટે માણસ એવો જ રહેશે. એના પપ્પા સુધરી જશે, મને એટલો વિશ્વાસ છે. કેમ કે કયો બાપ એવો હોય કે પોતાની દીકરી ઘર છોડીને જાય અને એ સુખેથી રહે? પણ જ્યાં સુધી એને પસ્તાવો ન થાય ને ત્યાં સુધી અમે ઘરમાં નથી જવાના.
હા, પણ પસ્તાવો પછી બધુંય તમારે સારું થઈ જાય, આ ભણી ગણીને હોશિયાર થઈ જાય, નોકરી મળી જાય, પછી જો એ પસ્તાવો કરે અને અપનાવે એ ખોટું કહેવાય. અત્યારે એ બધું એને સમજવાની જરૂર છે.
પણ મને એ નથી સમજાતું કે પહેલાં તો એવું કહેતા હતા કે મારી દીકરીને ભણાવી ગણાવીને કોલેજ કરાવી નોકરી કરાવી છે, પણ આ અચાનક એમનામાં પરિવર્તન આવી ગયું.
ભાભી, તમને ખબર નથી, ભાભી જેવા દેખાય છે ને એવા છે નહીં.
એટલે
તે દિવસે મેં ભાભી સાથે વાત કરીને મમ્મી, તો ભાભીએ પણ મને ચોખ્ખી જ ના પાડી કે તમારે ભણવાની કોઈ જરૂર નથી, ભણી ગણીને કંઈ આગળ તો આવવાના છો નહીં, તો એના કરતાં બેટર કે ઘરના કામ કરો. અને તે દિવસના જે ભાભીના શબ્દો હતા ને એ બહુ અજીબ હતા.
બેટા, તું શું વાત કરે છે? આ હેતલ વહુ ક્યારેય મારી સામે આવી તો વાત નથી કરી, તો પછી તારી સામે?
બે ચહેરાઓ છે એમના મમ્મી, તમે માનો કે ન માનો, પણ ભાભી જેવા દેખાય છે એવા છે નહીં.
તો પછી બેટા, મને આમાં કંઈક શંકા લાગે છે કે આજ દિન સુધી તારા પપ્પા ભણાવવાની હા પાડતા હતા અને હવે એમ અચાનક ના પાડે છે. કદાચ તારા ભાભીએ તો તારા પપ્પાની કાન બંબણી નહીં કરી હોય ને કે આ મીરાબેનને ભણાવી નથી એમ?
ખબર નહીં.
અરે એવું પણ બની જ શકે ને બેન. હા,
આદિત્યને આ વાત કરવાની હતી આપણે, ખોટી આપણે આદિત્યને વાત ન કરી.
એને શું વાત કરવાની મમ્મી, એ થોડી આપણી વાત માનશે.
તો શું આપણે આવી રીતના રહીશું આખી જિંદગી? અને ક્યાં સુધી આમના ઘરમાં રહેશું આપણે?
આ કોકનું ઘર ક્યાં છે? હે, હા, આના ભાઈનું છે, સમજ્યા તમે?
બે- જાણો છું કે એના ભાઈનું ઘર છે, પણ એનો મતલબ એવો તો નથી ને કે અમે ઘણા બધા સમય અહીંયા જ રહીએ.
હા, તો હું વાંધો, ભલે તમ તારે ખુશીથી અહીંયા રહી શકો છો. અને આ તમારું ઘર આઘું તો નથી, જ્યારે એને પસ્તાવો થાય ત્યારે એ હમાસર મોકલશે. હા,
બેટા, તું ફીની ચિંતા ન કરતી. જો ફીના ઘટશે ને તો હું આ જેટલું મારું ગળામાં સોનું પહેર્યું છે, હા બુટ્ટી પહેરી છે ને, બધું વેચીને પણ તારી ફી ભરપાઈ કરી દઈશ.
અરે અને હું પણ મારી બનતી કોશિશ કરીશ અને મદદ કરીશ. હા.
હેતલ, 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 હેતલ,
શું થયું છે?
ડાન્સ કર, ડાન્સ, તું ડાન્સ કર.
કેમ આજે આટલા બધા ખુશ છો?
અરે ગાંડી, ખુશ થવાનો તો દિવસ.
લોટરી લાગી?
લા, આ લોટરી કઈ નાની લાગી છે? બે લોટરી લાગી છે, બે.
બે લોટરી?
હા, હેવી છે.
શેની? કેટલા લાખની?
તું કેટલી હિસાબવાળી માણસ છે, હે? સીધી રૂપિયા પર જ આવી જાય છે. અરે ગાંડી, લોટરી કઈ ઓછી કહેવાય? એક મમ્મી ગઈ ને એક બેન ગઈ, બે લોટરી ના લાગી કહેવાય?
સાચી વાત છે. આ લોટરીમાં તો હું પણ બહુ ખુશ છું. હા, સમજો, હા, અત્યાર સુધી છે ને આ કેટલા ભણવામાં પૈસા બગડ્યા છે, અને હવે હવે એક રૂપિયો વધારાનો આ ઘરમાંથી ખર્ચ થશે નહીં.
હા, તો પછી હા, આપણી બહુ મોટી લોટરી કહેવાય. હા, જે કંઈ પણ પપ્પાએ વસાવ્યું છે ને બધું આપણું થશે, આપણું. હા, અને પપ્પા કેટલા વર્ષ હવે, અને એમ પણ હા બહુ દુખી રહી છે.
હમ
એનું છે ને, મને લાગે છે કે દિલ બેસી જવાનું છે એક દિવસ.
સારું ને, આપણે સેવા કરવી મળશે.
હા, પણ ત્યાં સુધી આપણે ધ્યાન રાખવાનું છે ગાંડી, કે ભૂલમાં પણ પપ્પા બહુ ભાવુક થઈને હા મમ્મી અને બેનને ગોતવાના નીકળી જાય કે હિરલ, હે હિરલ, હા મીરા, હે મીરા, ઘરે પાછા આવી જાઓ. અને જો ઘરે પાછા આવી જશે ને તો બધ બાજી ઉપર પાણી ફરી વળશે. અને આપણે એવું નથી કરવાનું ગાંડી. આપણે આ મહેનતથી બધું ઊભું કર્યું છે. આ લોકોને માંડ માંડ કરીને ઘરની બહાર કાઢ્યા છે ને પાછા નથી લાવવાના થતા.
તો આમના માટે છે ને કંઈક કરવું પડે. પપ્પાના દિલમાં આવીને આવી નફરત રહેવી પડે. એટલા માટે તમારે રોજ સવારમાં પપ્પા પાસે જવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાના, પગે લાગવાનું અને પછી મમ્મી અને મીરાબેનની ખોદણી કરવાનું ચાલુ કરવાનું.
હા,
એમના પપ્પાના મનમાં છે ને ઝેર ભરતું જ રહેવાનું, ઓછું તો ક્યારેય થવું જ ન જોઈએ. માની લો કે પપ્પાના મનમાં ઝેર ઓછું થયું એટલે આપણું આવી બન્યું.
એ ટપકુડી, સાંભળ, આ બધું તારે ઘરમાં કરવાનું છે. ઓફિસમાં તો હું બરાબર સંભાળું છું. આજે પપ્પાને જે મેં ઘાયલ શહેરમાંથી, આ મતલબ કે પપ્પા ઘાયલ થઈ ગયેલા હતા ત્યાંથી હું જે વાત ઉપર લઈ ગયો ને, એ લોકો ઉપર મેં જે નફરત મતલબમાં પપ્પાના મનમાં જે ઊભી કરી છે ને, એના ઉપરથી મને એવું લાગે છે કે પપ્પા એને ક્યારેય નહીં સ્વીકારે.
હમ
કદાચ સામે મળશે ને તો પપ્પા મોઢું ફેરવીને નીકળી જશે. આવા જ શબ્દો કહું છું, રોજે રોજ આવી રીતે જ વાત કરું છું. હવે તારે ફક્ત એટલું કરવાનું છે કે પપ્પા ઓફિસે લેટ આવે છે તો સવારમાં ચા આપતી વખતે તારે એનું ધ્યાન રાખવાનું છે.
હમ
પપ્પા સામે તારે પણ એવી રીતના વાતો કરવાની છે જેથી કરીને પપ્પાને મમ્મી અને મીરા પ્રત્યે વધારે નફરત જાગે.
સાચી વાત છે તમારી. આપણે બંને જણાને છે ને પેલું ઉંદરડું બનવાનું છે, જે ઠોલતું જાય ફૂંક મારતું જાય, ઠોલતું જાય ને ફૂંક મારતું જાય, બરાબર ને?
હા બરાબર, તું ઉંદરડી બરાબર છે.
હા, શું કીધું તમે?
હા, ના ના કઈ નહીં, તે બરાબર.
ના ના, તમે શું કીધું?
અરે કઈ નથી કહેતો, બરાબર જ છે. આવી રીતના જ કામ કરવાનું છે. આવી રીતે કામ કરતા રહેશું ને તો જલ્દી છે ને ફેસલો થઈ જશે.
સાચી વાત છે હા તમારી. હા, સાચું કહું ને તો ઘરમાં એટલી બધી શાંતિ છે ને, કોઈ મને ઓર્ડર નથી આપતું કે કોઈ મને એવું નથી કહેતું કે આ ઘરના તમે વહુ છો, વહુ બનીને રહેજો, કે આ ઘરની તમે ભાભી છો. મારી માં બનવાની કોશિશ ના કરતા.
આઝાદ થઈ ગયા છીએ આપણે, આઝાદ.
એકદમ આઝાદ પંછી, પંછી બનો મસ્ત ફિરું ગગન મેં.
મસ્ત ગગન મેં. વાહ વાહ, જોયું ને, આવીને મોજમાં આવીને તું.
બહુ સારું થયું બહુ.
હે, તું મને કહેતી હતી ને આટલા ખુશ કેમ છો? ગાંડી ખુશ ના હોઉં? આ પપ્પા સાથે જ્યારે વાત કરતો હતો ત્યારે પપ્પાને આમ રડવું આવતું જ હતું, ગળગળા થઈ ગયા હતા. પણ એના બદલે મને ખબર હતી કે પપ્પા રડશે ને તો વધારે ખોટું થશે, એની પહેલા હું રડવા લાગ્યો. એટલે પપ્પાએ મને શાંત પાડ્યો, રડ નહીં દીકરા, રડ નહીં.
છો
અને પોતે છે ને આ સ્ટ્રોંગ બની ગયા અને ગુસ્સામાં કહેવા લાગ્યા કે તારી મમ્મી અને તારી બેનને હું ક્યારેય માફ નહીં કરું, ક્યારેય માફ નહીં કરું.
વાહ. હા, પપ્પાએ જે શબ્દો કાઢ્યા છે ને સોનાના શબ્દો હતા, સોનાના. સાચું કહું ને તો પપ્પાએ જે કર્યું ને એ બરાબર જ કર્યું. હા, હું કેવું તમારું?
હા હા, તે દિવસે પપ્પાને મન તો થયું હતું કે રોકી લઉં, પણ મેં એમનો હાથ પકડી લીધો હતો. અને એ લોકો જેવા જતા હતા ને ત્યારે પપ્પાને મેં કહ્યું, એક શબ્દ ના બોલતા, જવા દો, જવા દો એમને. અને એટલે જવા દીધા. હા, એ ગયા એટલે બધું જ છે ને બરાબર ચાલી રહ્યું છે. ફક્ત હવે આપણે ધ્યાન એ રાખવાનું છે કે ભૂલે ચૂકે તે હા મમ્મી અને મીરા આપણા ઘરની આજુબાજુ પણ ન દેખાવા જોઈએ.
હમ અરે હું તો ધ્યાન રાખીશ જ તે, પણ બીજી વાત એ કે જુઓ, હા પપ્પા છે ને હવે મને છે ને બહુ કામ સીંધવા મળ્યા છે.
તું થોડું ધ્યાન રાખજે,
હા હા, કાં તો આ ઘરમાં નોકરાણી લાવી દો ને કાં તો પછી પપ્પાને તમે પ્રેમથી સમજાવી દો કે હેતલથી આટલું બધું કામ થાય એમ નથી.
થોડો સમય કરી લે ને. હા, કામ કરવામાં ક્યાં દુબળી પડી જવાની છો?
જો આદિ, પછી ટેવ પડી જશે.
અરે ટેવ નહીં પડે ત્યાં સુધીમાં બધું થઈ જશે, તું ચિંતા નહીં કર. હા, પપ્પાને અત્યારે કોઈ વસ્તુ કહેવા જેવી નથી. પપ્પાનું માનસિક સંતુલન વિખાઈ ગયેલું છે, એને વિખાયેલું જ રહેવા દેવાનું છે. એને શાંત પડીને વિચારવા માટે સમય નથી આપવાનો. એ જો વિચારશે ને તો કંઈક નવું થશે. આપણે એને વિચારવાનો મોકો જ નહીં આપીને તો કંઈ નવું નહીં થાય. જા ફટાફટ ચા મેલ, જા, પાક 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 પાક.
આ જો નરેશભાઈ, તમે જે ભૂલ કરી ને એ મોટામાં મોટી જિંદગીની ભૂલ કરી છે તમારી.
હું ભૂલ કરી શકે ને?
એટલે બોલો, તમને તો એમ છે કે તમને કાંઈ આખા ગામને સોસાયટીને કોઈને ખબર નથી એમ? આખી સોસાયટીમાં એક દીમાં વાતું થવા માંડી, આ નરેશભાઈની બાયડી ને છોકરી બે ઘર મૂકીને ગયા. શરમજનક વાત કહેવાય આ.
અરે પણ તું એમ કહેશો તે ભૂલ કરી, તે ભૂલ કરી, એમ તમે કહેશો તો મેં થોડી ભૂલ કરી, એ થોડી મારી ભૂલ છે.
હા, અરે પણ તારે જાવા થોડી દેવાય તારી ઘરવાળીને, છોકરીને. આમ જુવાન જો છોકરીને અને ઘરવાળીને આ ઘરની બહાર જવા દીધી, એ કોની ભૂલ થઈ? ઘરનો વડીલ તું છો.
અરે પણ એમ નહીં, મેં એને કીધું તું તમારા ઘરમાંથી બહાર વયા જાઓ, મેં એને કાંઈ કીધું જ નથી, અને છતાંય જો એને જવું હોય તો હું થોડો રોકી શકું? એની એની મરજીથી ગઈ છે.
હા, કઈ કીધું નથી એમ? મીરાને ભણવા ના નહોત પડી.
હા, મેં ભણવાની ના પાડી હતી, હું માનું છું, પણ એ એના ભવિષ્ય માટે ના પાડી હતી, એના સારા ભવિષ્ય માટે ના પાડી હતી. કારણ કે અત્યારે તો એને એમ જ લાગશે કે મારા પપ્પા મારાથી વિરુદ્ધ બોલે છે, પણ જ્યારે સાચી વાતની સમજ પડશે ને ત્યારે એને ખબર પડે, ત્યારે એને ભાન થાય કે નહીં, મારા પપ્પા જે કહેતા હતા ને કે બહુ દીકરીને બહુ ભણાવાય નહીં, બહુ ભણાવાય નહીં, એ બરાબર જ હતું.
હવે આમાં હું એના હારા હાટું કર્યું, મને તો એ ખબર નથી પડતી. અત્યારે ગામ છે ને, અમારું ગ્રુપ છે ને, અમારું ગ્રુપ તો એવી છોકરી હોશિયાર હોય ને એને ભણાવે છે, અને તારે તો ક્યાં તાણ છે પૈસાની? હવે ઘરે પૈસા છે, સારું છે ને હોશિયાર મીરા દીકરી છે, તો પછી ભણાવે ને થોડીક.
હું આવી એક દીકરી નહીં, એક હજાર દીકરીને ભણાવી કોઈ એમ શું સમજ્યા, પણ કેટલા લગી? બાર સુધી જ. બાર પછી બધાને એમ કહી દો, હરેક મા બાપને એમ કહી દો હવે આને ઉઠાવી લો અને હારું હા હારું ગોતીને હા બે ત્રણ વર્ષ તમારા ઘરમાં રાખી હોય તો રાખો, પછી એના ઉંમર થાય ને એટલે એના લગ્ન કરાવી નાખો.
પણ હવે ઈ છે ને તમારી બધાની એક જૂની રૂઢિ છે ને, એ માન્યતા બંધાઈ ગઈ છે કે ભાઈ છોકરાઓને ન ભણાવાય, છોકરીઓ ભણી ગણી નોકરી કરવા જાય તો ઘર કોણ હાસે છે. હવે આ સમય આગળ જતા એવો સમય આવવાનો છે, ઘરમાં જેટલા છે ને બધાય કમાતા છે ને તઈ રૂમ હાલશે.
આપણા ગઢિયાએ જે પ્રણાલી પાડી છે ને એ બરાબર જ પાડી છે. એ પહેલાં ક્યાં ભણાવતા,
પણ એ નહોતી ખબર પડતી.
એને ખબર પડતી હતી, અને અત્યારના લોકોને ખબર નથી પડતી. કારણ છે એનું, કારણ કે અત્યારે છોકરીઓ ત્રીસ વર્ષની થાય, પાંત્રીસ વર્ષની થાય, છતાંય લગ્ન નથી થતા. શું કામ? કારણ કે એનામાં સંસ્કાર હોય, રૂપ હોય, બધુંય હોય, ખાનદાની હોય, બધુંય હોય, છતાંય છોકરી ભણેલી હોય ને એટલે હોશિયાર થઈ જાય, સમજ્યા? હોશિયાર હોય એટલે નાની નાની ખામી કાઢે છોકરામાં.
હવે ઈ તો જો અત્યારના સમય પ્રમાણે છે ને છોકરીઓ સારું પાત્ર ગોતતી હોય, કારણ કે એને ત્યાં રહેવાનું હોય આખી જિંદગી, એટલે એમાં છોકરીઓનો કઈ વાંક નથી. વાંક હંમેશા છે ને માવતરનો હોય છે, છોકરાઓ હોશિયાર હોય ને ભણાવતા નથી ને એમાં. એટલે હું છે ને જો તમારી વાતમાં હું માનતો નથી, કારણ કે તમે તમારી વાત પહેલેથી જીદ લઈને બેઠા છો, છોકરાઓ ન ભણાવાય, છોકરીઓ ન ભણાવાય. હવે એ વાત ખોટી પડે, પણ હવે એને તું પાછા લઈ આય, નકર આ ઘર ખાલી રાખશે, સમજ્યા?
નહીં, એને તો હું ક્યારેય પાછા નહીં લાવું.
પણ હું કામ નહીં લાવો ભાઈ? હવે એવું બધું ક્યાં ક્યાં મોટી વાત થઈ છે.
અરે એ એની રીતે ગયા છે, એની રીતે આવશે ને તોય મારે વિચારવાનું છે કે હું એને સ્વીકારું કે ન સ્વીકારું. ન સ્વીકારી શકું.
એટલે પણ કેમ હવે ઈ કદાચ એની રીતે આવી જાય તો હું વાંધો છે? સ્વીકારી લેવાય ને, એની ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેવાની.
અહમ અહમ એ આવે અને હું સ્વીકારી લઉં તો મારો અહમ ગવાય.
હવે આ જો આ નાની નાની વાતોને લઈને તમે મોટી કરો ને અહમની ને એવી બધી વાતો કરો ને એટલે જ હેરાન થાવ છો. હવે આમાં બિસાડી તારી ઘરવાળીનો શું વાંક છે? મીરા બિસાડી હાલો ઈ જીદ લઈને બેઠી હતી તો એની હારે ગઈ, એમાં તારી ઘરવાળીનો વાંક શું છે?
મારી ઘરવાળીનો જ વાક છે, પૂરેપૂરો એનો જ વાક છે. મીરાનો મારી ઘરવાળીએ સાથ આપ્યો ત્યારે ગઈ નહીં. જો એણે ન કીધું હોત, આ સાથ આપ્યો જ ન હોત તો
હવે જો એ વાત સાચી છે, એને સાથ આપ્યો, પણ બિસાડી એની જુવાન જો દીકરી બહાર જાતી હોય કોઈ માનો જીવ હાલે? આ તો તમારો જીવ એવો છે કે દીકરીને ઘર છોડીને જવા દીધી, બાકી કોઈ માં પોતાની દીકરીને આમ રસ્તે રઝળતી ન મૂકી શકે, ખબર છે?
એ નો હિંમત આલે. બોલવું સારું, બોલવું હેલું છે, કરવું અઘરું છે. એણે એમ કીધું ને હું આ ઘર છોડીને વહી જાઉં છું, એ ખાલી બોલે. પણ જ્યારે આ તારી ભાભી એમ કીધું ને કે નહીં બેટા, તારે એકલા ઘર છોડીને નથી જવાનું, હું તારી હારે છું, ત્યારે ઓલી આ પગલું ભર્યું છે. નકર ન ભરીએ કે આ પગલું
તો મીરા નો જાત એમ તમારું કહેવાનું એમ છે, મતલબ કે મારા ભાભી નો ગયા હોત તો મીરા નો જાત, તો વહી જાત ને અમુક નાક કપાત.
ન જાત તો એ.
આ તો હારે ગઈ છે ને તો બીજું કાંઈ તો નહીં થાય. એકલી ગઈ હોત ને તો એનો હથવારો દેવા વાળા પાંચ છોકરાઓ મળે કે હાલ મારી ઘરે આમ ને તેમ ને, કારણ વગરનું એનું મગજ બગડે.
અરે એકલી જાય તો મારું નાક કપાય ને, જાત જ નહીં એકલી.
આ બધી છે ને તમારી માન્યતા છે, તમે નહીં સમજો, જડ જેવો મગજ છે તમારો, સમજ્યા? મેં કીધું ક્યાંક આને હું કહું સોસાયટીમાં ઇજ્જત ન જાય તો બચી જાય, પણ હવે તમારે સમજવું જ નહીં. તમારે તમારો ને તમારો કક્કો હાસો રાખો તો રાખો, હેરાન થાઓ.
અને હું તો એમ કહું છું કે તારા ઘરે જો દીકરીનો જન્મ થાય ને તો તુંય નહીં ભણાવતો.
ભાઈ મારે તમારી વાત નથી માનવી, સમજ્યા? હું મારી રીતે કરી લઈ બધું, મને સલાહ દેવાની જરૂર નથી તમારે.